રાજકોટ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ચાર બુકાનીધારી શખ્સોએ કાચની બોટલ ફેંકવાનો મામલો. દીવ ક્રાઇમ બ્રાન્ચે કાળા કલરની થાર ગાડી સાથે ચાર આરોપીની ધરપકડ કરી રાજકોટ પોલીસને સોંપ્યા. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન રાજકોટ પાસેથી પ્રાપ્ત માહિતીના આધારે ક્રાઇમ રજિસ્ટર નંબર 39/2026 હેઠળ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 125, 3, 5, 6, 62 તથા જાહેર સંપત્તિને નુકસાન નિવારણ અધિનિયમ 1984ની કલમ 3, 2, ઈ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. રિપોર્ટ મુજબ કેટલાક અજાણ્યા ઈસમોએ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન રાજકોટ પર કાચની બોટલો ફેંકી જાનમાલનું નુકસાન કરી અને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. બાદમાં તેમની હાજરી દીવ વિસ્તારમાં હોવાનું જાણવા મળ્યું હતું. આ માહિતી મળતા દીવ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને જાણ કરવામાં આવી હતી. તેમના સૂચન અનુસાર સ્પેશિયલ સ્ટાફના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર પંડ્યા અને પોલીસ કોન્સ્ટેબલ કેતન રાઠોડનો સમાવેશ કરતી સ્પેશિયલ સ્ટાફની ટીમને વધુ તપાસ માટે દીવ વિસ્તારમાં મોકલવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્ટેશન ડાયરી એન્ટ્રી નંબર 35/2025 મુજબ સ્પેશિયલ સ્ટાફની ટીમે દીવ ખાતે આલિશાન હોટલ સામેના પાર્કિંગ વિસ્તારમાં મહિન્દ્રા થાર વાહન નંબર GJ 03 PJ 0022 સાથે શંકાસ્પદોને શોધી કાઢ્યા હતા. ત્યારબાદ તેમને અટકાયત કરી દીવ પોલીસ સ્ટેશન ખાતે પૂછપરછ માટે લાવવામાં આવ્યા હતા.
અટકાયત કરાયેલા વ્યક્તિઓની ઓળખ નીચે મુજબ કરવામાં આવી છે. 1. જય પ્રભાતભાઈ ખંભારા, ઉંમર 20 વર્ષ, રહેવાસી રાજકોટ. જૈનિશ હર્ષદભાઈ માંડલિયા, ઉંમર 21 વર્ષ, રહેવાસી રાજકોટ. અજય બિપિનભાઈ મહેતા, ઉંમર 26 વર્ષ, રહેવાસી રાજકોટ. વિશાલ રાજુભાઈ ગોહિલ, ઉંમર 21 વર્ષ, રહેવાસી રાજકોટ. આ અંગે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન રાજકોટને જાણ કરવામાં આવી હતી. તે મુજબ રેફ એસબીઈ નંબર 36/2026 મુજબ હેડ કોન્સ્ટેબલ રવિ મોહનભાઈ તથા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના સ્ટાફ દીવ પોલીસ સ્ટેશન ખાતે હાજર થયા હતા. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન રાજકોટના ક્રાઇમ રજિસ્ટર નંબર 39/2026 સંદર્ભે આગળની તપાસ માટે આરોપીઓને સોંપવા બાબતે ઔપચારિક પત્ર આપવામાં આવ્યો હતો. નિયમસર પ્રક્રિયા મુજબ ચારેય આરોપીઓ તથા ઉપરોક્ત વાહન ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના સ્ટાફને સોંપવામાં આવ્યા હતા અને વધુ કાનૂની કાર્યવાહી તથા પૂછપરછ માટે તેમને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Diu.
પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે, પોલીસ અમારા દાદા છે.
દાદા, પોલીસ દાદા, દાદા, પોલીસ દાદા, દાદા, પોલીસ દાદા.